ચૌટા બજારની સૌથી જૂની સુરત જનરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પગાર વધારવાની માંગની સાથે વિરોધ નોંધાવ્યો હતો.
રેણુકા પ્રદીપ મોરે, બાલાજી રોડ પર સુરત જનરલ હોસ્પિટલ એટલે જૂની હોસ્પિટલ, એ શાખામાં હું એઝ અ ટેકની આઈ ટેકનિશિયન તરીકે જોબ કરું છું. હવે અમારી એ જ માંગણી છે કે દર ત્રણ વર્ષે અમારે એગ્રીમેન્ટ છે કે દર ત્રણ વર્ષે તમને પગાર વધારો કરી આપીએ, તો એ કેવી રીતે વધે છે? વર્ષના સિત્તેર રૂપિયા પ્રમાણે, ધારો કે મારા સત્યાવીસ વર્ષ થયા છે તો સિત્તેર ગુણ્યા સત્યાવીસ કરીએ તો અઢારસો નેવું રૂપિયા જેવું થાય. એવી રીતે જ બધા કર્મચારી છે તે લોકોનું એ જ પ્રમાણે થાય છે. હવે અત્યાર સુધી પગાર વધારો કરતા હતા, હવે એ લોકોનું કહેવાનું કારણ શું છે કે અમારા ત્યાં આવક નથી. આવક કેમ નહીં હોય? ડૉક્ટર નથી, ડૉક્ટરને તમે પગાર ચેક ચૂકવતા નથી બરાબર ટાઈમ પર. પેશન્ટ કોણ લાવે? અમે તો પેશન્ટને લાવવાના નથી. અમે ચોટામાં ઊભા રહીને જે કહેવાનું નથી કે ભાઈ એક પર એક ફ્રી છે, એક પર એક ફ્રી છે, આવી જાઓ, એડમિટ થઈ જાઓ. પેશન્ટ લાવવાનું કામ ડૉક્ટરનું છે, પછી ટ્રીટમેન્ટ આપવા આપવાનું કામ સિસ્ટરનું છે. દરેક ડિપાર્ટમેન્ટ એમના ફરજ પ્રમાણે ડ્યુટી બજાવે છે. હવે પેશન્ટ જ નહીં હોય તો ક્યાંથી આવક આવે? હવે આ સાહેબનું પેલી હોસ્પિટલ ચાલુ કરી ત્યારથી અહીંયા બિલકુલ ધ્યાન નથી, બરાબર? આ સુનિલભાઈ મોદી એઝ અ પ્રમુખ તરીકે બંને હોસ્પિટલના પ્રમુખ છે એ એવું કહે છે, બરાબર? તો એમને પૂછો કે એ આ હોસ્પિટલમાં કેટલા કલાક આપે છે, કેટલા કલાક બેસે છે, બરાબર? અહીંયા એડમિન તરીકે કોઈ નથી, અમારા સિસ્ટર સ્ટાફથી આ હોસ્પિટલ ચાલે છે. ન્યૂ કમર ડૉક્ટર આવે છે, ઇન્ટર્ન માટે આવે છે, એ લોકો એકદમ એકદમ જ પાસ આઉટ થઈને આવેલા હોય છે, એકદમ નવા હોય છે. એ લોકોને ઇન્જેક્શન શું છે એ બધું કંઈક જ્ઞાન હોય નહીં. અમારા જે જૂના સિસ્ટરો છે એનાથી આ હોસ્પિટલ ચાલે છે. એ ડૉક્ટરો સિસ્ટરને પૂછીને ટ્રીટમેન્ટ આપે છે. બોલો, એવા દિવસો આવ્યા છે. આ રાધિકાબેન જરીવાલા એઝ અ એડમિન તરીકે ત્યાં ફરજ બજાવે છે. બંને હોસ્પિટલની જવાબદારી પ્રમાણે એ સેલરી લે છે, પણ અમારા ત્યાં એ આવતા નથી, અમારા ત્યાં કંઈ ધ્યાન આપતા નથી. તો પેશન્ટ આવે ક્યાંથી? પેશન્ટ આવવા માટે બી કોઈ સોર્સ હોવો જોઈએ ને, તો પેશન્ટ આવે. અમારું કહેવાનું એમ છે, તમે એવું કહે છે આવક નથી, આવક આવવાની બી નથી. તમે ડૉક્ટરોને ત્યાં મિટિંગ કરો છો, ડૉક્ટરોની અહીંયા મિટિંગ કરતા નથી. ચાર ચાર મહિનામાંથી ડૉક્ટરોને તમે ચેક આપતા નથી, તો પછી ક્યાંથી ડૉક્ટર? પછી ડૉક્ટરોને એવું કહેવામાં આવે છે તમે અહીંયા ઓપીડીમાં પેશન્ટ જોવો, પણ અહીંયા તમારે ઓટી કરવાનું નથી, પેલી હોસ્પિટલમાં લાવજો. ત્યાં હોસ્પિટલમાં એક મહિના ચાલીસ ઓપરેશન થાય છે, એની સામે એની સરખામણીમાં અહીંયા માંડ માંડ દસ ઓપરેશન થાય છે. જે રેગ્યુલર ડૉક્ટર છે તે જ કરે છે ઓપરેશન. અહીંયા પેશન્ટને બી એડમિટ કરતા નથી. કેટલા ડૉક્ટરો જતા રહ્યા, કેતન ચોકસી જતા રહ્યા, અંજુ મેડમ જતા રહ્યા, અજય શેઠ જતા રહ્યા, જેનાથી આ હોસ્પિટલ ચાલતી હતી. બસ મારી આ એક જ રજૂઆત છે. આપણે તો ઠીક છે, આપણું તો આવક છે, પણ પણ આ બિચારા જે મહેતર મહેતરાણી છે એ લોકોનું એ લોકો રોજનું ખાઈને રોજનું કમાઈને રોજે ખાય છે, શેર લાવીને શેર ખાતા હોય છે. એ લોકોની સામે તો જોવું પડે કે નહીં?
મારું નામ ભરત વિઠોબા ગાયકવાડ છે. હું અહીંયા પચીસ વર્ષથી સેવા આપું છું. અત્યારે અમારી આ સુરત જનરલ હોસ્પિટલ એટલે પંચો એકસો પંચોતેર વર્ષ પહેલાંની ટ્રસ્ટની હોસ્પિટલ છે. અમે જ્યારે અહીંયા સર્વિસમાં જોઈન થયા ત્યારે અમને બધી રીતે સાહેબો બધી રીતે સેવા આપતા હતા. અમારો પગાર જે તે વસ્તુ અમને ટાઈમ ટુ ટાઈમ મળતી હતી. પણ અત્યારે છેલ્લા ત્રણ ચાર વર્ષથી, પાંચ વર્ષથી એવું થયેલું છે કે પેલી બાજુ આપણા સુનિલભાઈ મોદી સર અમારા છે, પ્રમુખ છે, એમને પેલી બાજુ હોસ્પિટલ ચાલુ કરી ત્યારથી અમારા પગાર ટાઈમ પર થતા નથી. અમારા ત્રણ વર્ષનો જે વધારો છે તે વધારો થતો નથી. આ વધારા માટે જ અમે લોકો આજે આ વર્ષમાં અમે ચારથી પાંચ મિટિંગ કરી તો બી અમારો પગાર એ વધારતા નથી અને એ વધારતા નથી. અમને ફક્ત ટાઈમ આપે છે કે આમ આવતા મહિને તમારો પગાર ચડી જશે, પર એ ચડાવતા નથી. આજે બધા કર્મચારી એટલા કંટાળી ગયા છે કે લોકો એના માટે લોકો આ બધું અમે લોકો મીડિયાને તમને બોલાવ્યા છે, કારણ કે અમારું માનતા જ નથી. અમે કેટલી વાર સમજાવ્યું કે સાહેબ અમારો પગાર વધારો, અમારો પગાર વધારો, પણ સાહેબ પગાર વધારો નથી. એમ અમને ટાઈમ જ આપ્યા કરે છે કે આવતા મહિને થશે, આવતા મહિને થશે. હવે અમે લોકો કંટાળી ગયા છે. એના લીધે અમે તમને આજે મીડિયાને બોલાવે છે અને અમે અમારો પગાર વધે એના માટે અમે તમને દરખાસ્ત કરીએ છીએ.
મારું નામ સુનિલ કનૈયાલાલ મોદી, સુરત ચેરિટી ફંડનો પ્રમુખ.
આજે તમારા કર્મચારીઓ તમારા વિરુદ્ધ અ, નારાબાજી કરી રહ્યા છે બહાર ઊભા રહીને, તેના વિશે શું કહેશો તમે?
એ એમાં એ લોકોનો જે પગાર ત્રણ વર્ષે વધતો હતો, જે હાલ અમે વધારી શક્યા નથી ફાઇનાન્શિયલ કન્સ્ટ્રેઇનને કારણે. અમારી સહાનુભૂતિ છે, એને માટે અમે પ્રયત્નશીલ છીએ, પરંતુ એ લોકોની ધીરજ રહી નથી એટલે નારાબાજી કરે છે.
એ લોકોનો પ્રશ્ન એ છે કે સાહેબ, કે ક્યારે પગાર વધશે, તમે વધારો કરશો તો શું કહેશો તમે, ક્યારે પગાર વધારવાના છો?
હવે એ છે ને, જો હું પ્રયત્ન કરીએ છીએ અમે કે આવક વધે તેને માટે સંનિષ્ઠ પ્રયત્નો, ડૉક્ટર્સની મિટિંગ કરવી, બધે ઘેરે ઘેર ફરવું, એડવર્ટાઇઝમેન્ટ કરવી, સ્કીમ બનાવીને મૂકવી, આ બધી જ વસ્તુ અમે કરી રહ્યા છીએ.
કર્મચારીઓનું તો એવું બી કહેવું છે કે ડૉક્ટર ટ્રસ્ટીને તમે લોકો અહીંયાથી પૈસા, અહીંના અહીંયાના જે ફંડ આવે છે એમાંથી પૈસા લઈને જાઓ છો ને ત્યાંના ઇન્વેસ્ટમેન્ટ કરો છો, નવી હોસ્પિટલ બનાવી એમાં.
વાર્તા એ સંપૂર્ણપણે ખોટી વાત છે, સંપૂર્ણપણે ખોટી વાત છે.
એ લોકોનું એવું કહેવું છે કે ટ્રસ્ટમાં પૈસા પણ આવે છે, પણ તમે અહીંયા પગારને માણસોને સામાન લાવતા નથી, એને સામાન આપતા નથી, ડૉક્ટરો આવતા નથી, ફ્રેશર ડૉક્ટરો આવે છે, લોકોના જાનને સાથે છેડખાની કરે છે. એના વિશે શું કહેશો સાહેબ તમે?
એ વાત એ એ બધી વાત ખોટી છે,
તમારા સ્ટાફનું એવું પણ કહેવું છે કે જે ડૉક્ટર લોકો આવે છે એ લોકોને ઇન્જેક્શન પણ મારતા આવડતા નથી.
એ બધી વાર્તા ખોટી છે. ડૉક્ટર્સને માટે જ્યારે ગવર્મેન્ટે, યુનિવર્સિટીએ ઊંચી ડિગ્રી આપી હોય, ગોલ્ડ મેડલ આપ્યા હોય, તેવા ડાક્ટરો અહીંયા જો સેવા આપતા હોય તેને માટે આવું કહેવું એ વાત બરાબર નથી.